વાત કરીએ ગીર સોમનાથની, તો સોમનાથના સમુદ્ર દર્શન માટે લેવાતી ફી કે જ્યાં સ્થાનિક લોકો માટે ફી બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે સમુદ્ર એ ભગવાનની ભેટ છે અને તેમાં કોઈ પણ પ્રકારની ફી ન હોવી જોઈએ. ત્યારે સ્થાનિક લોકોને દરિયો કે સનસેટ દ્રશ્ય જોવામાં સંકોચન થાય છે, જ્યાં લોકોને ટિકિટમાંથી સંપૂર્ણ મુક્તિ આપવા અરજી કરવામાં આવી.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ગામ પ્રભાસ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ શ્રી સોમનાથ મહાદેવનું મંદિર આવેલ છે. શ્રી સોમનાથ મંદિરના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ આવે છે. તેઓ શ્રી સોમનાથ મંદિરની બાજુમાં આવેલ દરિયા ચોપાટીની મજા માણવાનું પણ પસંદ કરે છે. વેરાવળ તાલુકાના સ્થાનિક લોકો પણ તેના ફ્રી સમયમાં તથા રજાના દિવસોમાં દરિયા ચોપાટીની રજા માણવા માટે આવે છે. જે દરિયા ચોપાટી પર આજથી આશરે 3 વર્ષ પહેલાં પ્રસાદ યોજના હેઠળ વોકવે બનાવવામાં આવેલ, જે વોકવેમાં શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા રૂપિયા 5 ટિકિટ રાખવામાં આવેલ, જે મને યોગ્ય ન લાગતા મેં શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયશ્રી ચાવડા સાહેબને 5 રૂપિયા વેરાવળ તાલુકાના સ્થાનિક લોકો માટે 5 રૂપિયા બંધ કરવા માટેની અરજી કરેલ, જે અરજીને મેં શ્રી નરેન્દ્ર સાહેબ મોદી તથા અલગ અલગ 9 જગ્યાએ નકલ રવાના કરેલ છે. આશા રાખું છું કે આ મારી અરજીને ધ્યાને લઈ અને વેરાવળ તાલુકાના સ્થાનિક લોકોને આ ટિકિટમાંથી મુક્તિ આપવામાં આવે.